બારડોલીમાં શેરડીની ઓવરલોડ ગાડીઓનો આતંક, ટ્રાફિક પોલીસની કામગીરી પર ઉઠ્યા સવાલો. બારડોલી માર્ગ પર શેરડી ભરેલી ઓવરલોડ ગાડીઓ સતત અકસ્માતનું આમંત્રણ આપી રહી છે. શેરડીની ગાડીઓ એટલી ઓવરલોડ ભરીને જતી હોય છે કે રસ્તા પર પસાર થતા અન્ય વાહનચાલકોના જીવ માટે ગંભીર જોખમ ઊભું થાય છે. એક વ્યક્તિએ ઓવરલોડ ગાડીના માલિકને પૂછ્યું કે એટલી વધારે શેરડી શા માટે ભરવામાં આવી છે? ત્યારે ગાડીના માલિકે નિર્ભયતાપૂર્વક જવાબ આપ્યો, બધા આવું જ ભરીને જાય છે, હું એકલો નથી. આવો બેદરકારીભર્યો અભિગમ ગાડી ચાલકોની મનમાની અને નિયમોની અવગણના દર્શાવે છે. રહેવાસીઓનો આક્ષેપ છે કે માર્ગો પર રોજબરોજ આવી ઓવરલોડ ગાડીઓ પસાર થાય છે, છતાં ટ્રાફિક વિભાગ તરફથી યોગ્ય કાર્યવાહી જોવા મળતી નથી. સ્થાનિક લોકો ટ્રાફિક વિભાગને તાત્કાલિક પગલાં લઈને જોખમભરી ઓવરલોડ ગાડીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે, જેથી કોઈ મોટી દુર્ઘટના ઊભી ન થાય.
આ કાંથી માલ ભર્યો? માલ કાંથી ભર્યો? માલ કાંથી ભર્યો? આ આ તમે જે જીવના જોખમે લઈ જતા છે માલ, આ કોની? આ જીવનો જોખમ કોનો આનો? ભાઈ, નામ તમારું? હું નામ? ક્યાંથી આવ્યા? સોનગઢથી. કાં લઈ ગયેલા માલ? આ માલ એકદમ રસ્તામાં પડતો પડતો જતો છે, આ જવાબદારી કોની? શેઠ છો તમે? ડ્રાઈવર છો કે શેઠ છો? ડ્રાઈવર છો? આ જો આ માલ પડતો છે આ રસ્તા પર, ચાલુ રસ્તામાં, જવાબદારી કોની?